ખેડૂતો મુદ્દે કોંગ્રેસ હવે લડી લેવાના મૂડમાં દેખાઈ રહી છે. કોંગ્રેસના ગુજરાત કિસાન સેલના પ્રમુખ Pal Ambaliya મેદાને આવ્યા છે. મોટી સંખ્યામાં જે ખેડૂતો સાથે તેમણે કલ્યાણપુર મામલતદાર કચેરી આવેદનપત્ર પાઠવ્યું છે અને કહ્યું છે કે જો આ બાબતમાં યોગ્ય નિરાકરણ નહીં લાવવામાં આવે તો ગાંધી ચિંધ્યા માર્ગે આગામી દિવસોમાં આંદોલન થશે. શું સમગ્ર મામલો છે, વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ગુજરાતમાં એક તરફ સરકાર ખેડૂતોને લઈને મોટી મોટી ગુલબાંગો પોકારે છે, ખેડૂતો માટે સંવેદનશીલ હોવાના દાવાઓ કરે છે, પરંતુ વાસ્તવિકતા એ પ્રકારની છે કે ખેડૂતોને આજે પણ પોષણ ભાવ માટે વલખા મારવા પડે છે. વેપારીઓને એપીએમસીના સત્તાધીશોની જે સંડોવણી ખુલે છે તેમાં ખેડૂતોનું શોષણ થાય છે. ત્યારે બોટાદ એપીએમસીની ઘટના બાદ હવે ગુજરાતભરમાં તેના પડઘા પડ્યા છે અને આને લઈને કોંગ્રેસ પણ મેદાને આવી છે. કોંગ્રેસના કિસાન સેલના પ્રમુખ Pal Ambaliya દ્વારા આજે દ્વારકાના કલ્યાણપુર ખાતે ખેડૂતોને સાથે રાખીને મગફળીમાં ત્રણસો મણની ખરીદી કરવામાં આવે તેવી માંગ સાથે તંત્રને આવેદનપત્ર પાઠવ્યું છે અને આગામી સમયમાં જો આ મામલે યોગ્ય પગલાં લેવામાં નહીં આવે તો આંદોલનની ચીમકી ઉચ્ચારી છે. એટલે શું કહી રહ્યા છે આ મામલે Pal Ambaliya, તેમને સાંભળો.
સરકારે જે રીતે અત્યારે એક નાની વાત આવી છે કે પંદર લાખ મેટ્રિક ટનની આસપાસ ખરીદી કરવાની છે, એ પ્રમાણે જો હિસાબ કરો તો ટોટલ નવ લાખ તેત્રીસ હજાર ખેડૂતોના રજીસ્ટ્રેશન થયા છે. એક ખેડૂતના ભાગે અડસઠથી સિત્તેર મણ મગફળી માત્ર ખરીદી થાય એવી શક્યતાઓ દેખાય છે. અને એના આધારે આજે અમે કલ્યાણપુર તાલુકા મથકે ખેડૂતોને સાથે રાખી અને બહુ સ્પષ્ટ માંગ કરી છે કે સરકાર ટેકાના ભાવે કાં તો ત્રણસો મણ મગફળીની ખરીદી કરે અથવા તો ખેડૂતના ખાતામાં ભાવફેરના રૂપિયા, જે ખુલ્લા બજારમાં અત્યારે ભાવ સાતસો પચાસથી હજાર રૂપિયા છે મગફળીનો અને ટેકાના ભાવોને જે ચૌદસો ને બાવન રૂપિયા છે, આ ભાવફેર ચારસો બાવન રૂપિયા ગુણ્યા ત્રણસો એટલે કે એક લાખ પાંત્રીસ હજાર ખેડૂતોના ખાતામાં સીધા જમા કરાવવામાં આવે. આ માંગ સાથે મગફળી સાથે રાખી અને મામલતદારશ્રીને આવેદનપત્ર આપ્યું હતું.
આપે સાંભળ્યા હતા ગુજરાત કોંગ્રેસના કિસાન સેલના પ્રમુખ Pal Ambaliya, તેમણે આ મામલે પ્રતિક્રિયા આપી છે અને ખેડૂતોના હિત માટે સરકાર નિર્ણય લે. મગફળીના જે હાલ વાવેતર થઈ ચૂક્યું છે, પરંતુ ક્યાંક ને ક્યાંક સરકાર મગફળી ખરીદવામાં જે પાછી પાની કરી રહી છે તે મામલે આગામી સમયમાં જો યોગ્ય નિરાકરણ લાવવામાં નહીં આવે તો ઉગ્ર આંદોલનની તૈયારી દર્શાવી છે. દર્શક મિત્રો, આવા જ નવા વીડિયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે Navajivan News જોતા રહો.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.